કે ભાઈ, હું જીતીશ તો મામેરાની માતર ખવડાવવા આવીશ. બીજી વાત કરી હતી કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળશે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે હું લોકસભામાં અવાજ ઉઠાવીશ. એટલે આજે ગૌશાળાના સંચાલકો સ્વાગત કરવાના છે. હું ત્રણેય તાલુકાની પ્રજાનો, મતદારોનો આભાર માનવાની છું અને આવનાર સમયની અંદર જે પ્રજાનું ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેની જે કામ કરવા માટેની મારી કાયમી પદ્ધતિ રહી છે, એમાં વધારે જે કાંઈ મહેનત મજૂરી કરવી પડે કરી અને જેણે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસામાં ખરા ઉતરવા માટેનો પ્રયત્ન કરશું. મોટી બાઇક રેલી વિશાળ રાખેલી છે. શક્તિસિંહ ગોહિલજી આવે છે, વિપક્ષના નેતા અમિત ચાવડા આવે છે અને સાથે અમે ત્યાં પણ વાત પણ એ રીતે કરવાના છીએ કે કાયદોની વ્યવસ્થાની વાત હોય, ગામથી ગામને જોડતા રસ્તાઓની વાત હોય, શિક્ષણની વાત હોય, તો આ બધી જે સમસ્યાઓ છે એ અમે વિપક્ષ તરીકે સરકાર સુધી પહોંચાડીને લોકોને ન્યાય અપાવવાનું કામ કરશું.